વર્ષે ક્યારે છે ઋષિ પંચમી? બની રહ્યા છે બે શુભ યોગ, જાણો ઋષિ પંચમીનું મહત્વ અને કોને આ વ્રત કરવું. ભાદ્રપદ શુક્લ પંચમી તિથિ પર ઋષિ પંચમી છે. આ દિવસે સ્ત્રીઓ વ્રત રાખી અને સાત ઋષિઓની પૂજા કરે છે. જ્યોતિષી શાસ્ત્રી જણાવી રહ્યા છે rushi panchmi kayare che. ઋષિ પંચમીની પૂજાનો શુભ સમય, મંત્ર અને મહત્વ શું છે? ઋષિ પંચમીનો તહેવાર દર વર્ષે ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની પાંચમી તિથિએ આવે છે. આ વર્ષે ઋષિ પંચમીના દિવસે બે શુભ યોગ બની રહ્યા છે. ઋષિ પંચમીને ભાઈ પંચમી અને ગુરુ પંચમી પણ કહેવામાં આવે છે. પંચમીના દિવસે વ્રત કરી અને સાત ઋષિઓની પૂજા કરવાની પરંપરા છે. એનાથી પાપ નષ્ટ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. rushi panchmi કયા દિવસે છે? વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે ભાદ્રપદ મહિનાની શુક્લ પક્ષની પંચમી તિથિ 7 સપ્ટેમ્બરે સાંજે 5:37 કલાકે શરૂ થશે અને 8 સપ્ટેમ્બરે સાંજે 7:58 કલાકે પૂરી થશે. આવી સ્થિતિમાં ઉદયતિથિની માન્યતા અનુસાર 8 સપ્ટેમ્બરે ઋષિ પંચમીનો તહેવાર ઉજવવામાં આવશે. ઋષિ પંચમીનું મુહૂર્ત. 8મી સપ્ટેમ્બરે ઋષિ પંચમીની પૂજા માટેનો શુભ સમય સવારે 11:03થી બપોરે 1:34 સુધીનો છે. તે દિવસે પૂજા માટે 2 કલાક 30 મિનિટનો શુભ સમય મળશે. ઋષિ પંચમીના દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે 4:31થી સવારે 5:17 સુધી છે. તે દિવસનો શુભ સમય અથવા અભિજીત મુહૂર્ત સવારે 11:53થી બપોરે 12:43 સુધીનો છે. rushi panchmi પર બે શુભ યોગ. આ વર્ષે ઋષિ પંચમીના દિવસે બે શુભ યોગ બની રહ્યા છે. સૌથી પહેલા ઇન્દ્ર યોગ રચાઈ રહ્યો છે, જે વહેલી સવારથી મોડી રાત સુધી બપોરે 12:05 સુધી છે. જ્યારે બીજા દિવસે 9 સપ્ટેમ્બરે બપોરે 3:31થી સવારે 6:03 સુધી રવિ યોગ છે. રવિ યોગમાં તમામ દોષોને દૂર કરવાની ક્ષમતા હોય છે, કારણ કે તેમાં સૂર્યનો પ્રભાવ વધુ માનવામાં આવે છે. rushi panchmi પર સ્વાતિ અને વિશાખા નક્ષત્ર છે. સ્વાતિ નક્ષત્ર સવારથી બપોરે 3:31 સુધી છે. ઋષિ પંચમીનું મહત્વ. rushi panchmi પર સાત ઋષિઓની પૂજા કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરિવારમાં શાંતિ રહે છે. બીજી તરફ સ્ત્રીઓને માસિક સ્ત્રાવ દરમિયાન જાણે અજાણે થયેલી ભૂલો કે દોષોમાંથી મુક્ત મળે છે. આ દિવસે મહેશ્વરી સમાજની બહેનો તેમના ભાઈઓને રક્ષાસૂત્ર અથવા રાખડી બાંધે છે. ઋષિ પંચમીનું વ્રત શા માટે કરવામાં આવે છે? rushi panchmi વ્રતનો સંબંધ મહિલાઓના માસિક ધર્મ સાથે પણ છે. હિન્દુ ધર્મમાં માસિક ધર્મ દરમિયાન મહિલાઓને ધાર્મિક કાર્યો કરવા પર પ્રતિબંધ છે. એવું માનવામાં આવે છે કે જો કોઈ સ્ત્રી માસિક ધર્મ દરમિયાન કોઈ ધાર્મિક કૃત્ય કરે છે અથવા અજાણતા કોઈ ભૂલ કરે છે, તો ઋષિ પંચમીનું વ્રત કરીને અને સપ્તઋષિની પૂજા કરવાથી તે દોષોમાંથી મુક્ત થઈ શકે છે.
rushi panchmi પર કેવી રીતે પૂજા કરવી? આ દિવસે સવારે સ્નાન કર્યા પછી તમારા ઘરના શુદ્ધ સ્થાન પર હરિદ્ર વગેરેથી ચોરસ વર્તુળ બનાવી તેના પર સપ્તઋષિઓ સ્થાપિત કરો અને સુગંધ, ફૂલ, ધૂપ, દીપ અને નૈવેદ્ય વગેરેથી પૂજા કરો અને અર્ઘ્ય ચઢાવો. આ પછી બિનખેડાયેલી, ન વાવણી પૃથ્વી પર ઉગાડવામાં આવેલા ફળો ખાઓ અને બ્રહ્મચર્યનું ઉપવાસ કરો. આ વર્ષે 7 વર્ષ પછી આઠમા વર્ષે સપ્તઋષિઓની 7 સોનાની મૂર્તિઓ બનાવીને કલરમાં મૂકી વિધિ પ્રમાણે તેમની પૂજા કરવી. 7 ગોદાન અને 7 યુગ્મક બ્રાહ્મણોને ભોજન અર્પણ કરીને વિસર્જન કરવું. rushi panchmi ઉપવાસનો સમય 7 સપ્ટેમ્બરના રોજ સાંજે 5:38થી પંચમી તિથિનો પ્રારંભ થશે. પંચમી તિથિ 8મી સપ્ટેમ્બરે સાંજે 7:59 પૂરી થશે. 8 સપ્ટેમ્બરે સ્વાતિ નક્ષત્ર રહેશે. ઉપરાંત આજે ચંદ્ર તુલા રાશિમાં નિશ્ચિત ચડતા અને નક્ષત્રમાં છે. કોઈ પણ નવા કાર્યની શરૂઆત કરવી કે વ્રત કરવું શુભ છે. સૂર્યોદય સમયે સર્વાર્થ સિદ્ધિ યોગ હશે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો. બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.